નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે નવું લીધું છે બે હજાર ને છવ્વીસની સિઝનમાં હાંકવા માટે નટરાજ થ્રેસરનું હરબમ મોડલ. આ મોડલની અંદર ઘણા બધા સુધારા વધારા કરવામાં આવેલા છે. ખેડૂતોની વાત સાંભળી અને ખેડૂતોની જરૂરિયાત હતી એ મુજબના ફેરફાર કરવામાં આવેલા છે. તો સૌ પ્રથમ આપણે બધી જ માહિતી જાણીશું. તો આપણે સૌ પ્રથમ જાણીશું સિસ્ટમ વિશે, પછી આખી ડિટેલ તમને વિડીયોની અંદર આપું. હવે જો અહીંયાથી શરૂઆતની જો વાત કરીએ તો ડિઝાઇન જે છે થ્રેસરની હતી એ જ છે, એ જ રીતે કામ કરે છે. પેલા અહીંયા છે ત્રણ પુલી આપેલી છે, એક છે ધાણા માટેની ખાસ, કઠોળ માટેની અલગ અને હાઈ સ્પીડના પાક માટેની, જેમ કે જીરું છે, રાયડો છે, ઘઉં છે, એવા ઘણા બધા પાક હોય એના માટેની પુલી પણ અલગ. તો સુધારો વધારો શું કરેલો છે પેલા કરતા? તો ખાસ કરીને અહીંયા સુધારો વધારો કરેલ છે કે ટોકરની સ્પીડ વધઘટ કરવા માટે પેલા અહીંયાથી પુલી ખોલવી પડતી હતી અને અમુક ખેડૂતોને હજી સ્પીડ ઘટતી હતી, એવું કહેવાનું થતું હતું કે ભાઈ અમારે એક્સ્ટ્રા સ્પીડ ટોકરીની જોઈએ છે. તો કંપનીએ અહીંયા કોમ્બો પુલી લગાવી દીધી છે. અહીંયા તો છે જ, પણ અહીંયા પણ કોમ્બો પુલી છે, એટલે તમે ચાર સ્પીડ અહીંયાથી આપણે મેન્ટેન જે છે કરી શકો છો અને હાઈમાં હાઈ સ્પીડ કરવી હોય તો પણ ટોકરીની થઈ જાય છે. આ આપણું મોડલ, આ મોડલ છે ત્રણ ફૂટનું ટોકરી મોડલ. હવે જો બીજા ફેરફારની જો વાત કરીએ તો ખાસ કરીને તમે અહીંયા જે જોઈ શકો છો ટાયરની ડિઝાઇન બદલી ગઈ છે, એટલે કે ટાયર જ બદલી ગયા છે. આ વ્હીલ પ્લેટ આવે એ પણ એકદમ હેવી કરી નાખવામાં આવી છે. એલિવેટર આમ તો નટરાજની હરબમની ખાસિયત હતી કે પાછળથી કોઈ જગ્યાએથી એલિવેટર અડે નહીં, નહીં તો બે બાજુ એલિવેટર હોય તો એ કટોકટી હોય અથવા નીચે હોય તો તમારે કોઈ શેઢો ટપાડવો, ધોરિયો ટપાડવો તો ધ્યાન રાખવું પડે. પણ હરબમમાં એ ખાસિયત છે કે પાછળથી કોઈ પણ એલિવેટર અડે નહીં. હવે બીજા સુધારા વધારાની જો વાત કરીએ તો કંપનીએ વેક્યુમ આપેલું છે. અગાઉ પણ વેક્યુમ આપતું, પણ વેક્યુમ જે છે એ આ બીજા કોઈ હવાના બ્લોવર સાથે જોડેલું હતું, એટલે પૂરેપૂરું વેક્યુમ કરી ના શકતું અને એની ડિઝાઇનમાં પણ ફરક કર્યો છે પેલા કરતા, કે એના માટે ખાસ અહીંયા બ્લોવર આપી દીધો છે સ્પેશિયલ વેક્યુમ માટે જ, ઓનલી ફોર. એટલે જે છે આને પૂરેપૂરી હવા ખેંચી શકે અને વેક્યુમની ડિઝાઇન પણ બદલી નાખી છે. એટલે અહીંયા કોઈ જગ્યાએ આપણે જે છે ઘોરાવાની શક્યતા રહેતી કે વેક્યુમ મોટું હતું, જેના કારણે અહીંયા જે છે હવાને ઓળઘોળ કરતું, એ પણ હવે નહીં થાય, ખુલ્લું ખુલ્લું થઈ ગયું અને વેક્યુમનું વેક્યુમ થઈ ગયું. એની પણ આપણે હવા અહીંયાથી વધઘટ જે છે કરી શકીએ છીએ. અને બીજા નંબરની જો વાત કરીએ તો વેક્યુમના પણ અમુક પાકમાં વીસ ટકાથી લઈ અને સાઠ સિત્તેર ટકા સુધીનો આપણે જે છે આ વેક્યુમનો ફાયદો મળે કે અહીંયા રજો તૂટતી હોય અમુક ટકા વેક્યુમ ખેંચી લઈએ. અમુક અમુક પાકમાં બહુ સારું રિઝલ્ટ મળે, અમુક ટકા આપણે વીસ ટકા જેવું જ ઉપયોગ જે છે આ વેક્યુમનો થતો હોય છે. એટલે હવે થ્રેસરની અંદર ચાર બ્લોવર થઈ ગયા છે. જો બીજી વાત કરીએ તો ખાસ કરીને મેન વાત અહીંયા ચારણા પોળા કરી નાખ્યા છે, તમે જોઈ શકો છો. આ જે છે ચારણા પોળા થયા એટલે આ ચુસ્કી ફેન તમે જોવો આટલો પોળો થયો. એટલે જે છે મેન ત્રણ ચારણા છે એને હજી પણ વધારે ઓવર થાય તો સારી રીતે ચારી શકે અને કમ્પ્લીટ રિઝલ્ટ મળે એના માટે થઈને ચારણાના પહોળાઈ વધારવામાં આવી છે અને સાથે સાથે હવાના બ્લોવરની પહોળાઈ પણ અને હવાના બ્લોવરની તાકાત પણ વધારવામાં આવી છે. બીજી જો વાત કરીએ તો સારી રીતે ક્લિનિંગ માટે અહીંયા તમે જોઈ શકો છો, આ મુંગટનો ડિઝાઇન ફેરફાર કરી નાખી છે કે આખે આખી સુપડીમાં એક ધારી અને કમ્પ્લીટ સારી રીતે હવા લાગી શકે એવી સુવિધા કરી છે. કે રેગ્યુલર આપણા થ્રેસરોમાં અહીંયા પતરું આવે એને તો આપણે હવાની દિશા ઊંચા નીચી કરી શકીએ. તો નીચે જ્યારે હવા કરીએ ત્યારે એવું થાય કે આ પતરું આમ નીચું થાય તો હવાનો ફ્લો છે પોળો થઈ જતો. તો કંપનીએ અહીંયા હવાને દિશા માટે તમે જોઈ શકો છો, હવાની દિશા માટે જે ફ્લો પોળો ન થાય અને તમે હવાની દિશા અહીંયાથી બદલાવી શકો એ ટાઈપની સિસ્ટમ મૂકેલી છે. હવે જે ખાસ અને મેન ફેરફાર કરવામાં આવ્યા છે અહીંયા કરવામાં આવ્યા છે, ખાસ કરીને આ થ્રેસરમાંથી ગેરબોક્સ જ કાઢી નાખવામાં આવ્યું છે. ગેરબોક્સ પહેલાના મોડલમાં ગેરબોક્સ ઉપર આ એલિવેટર ફરતું, નીચેની ડીશ ફરતી, પછી ચારણાઓ ફરતા, બધા જ આરપીએમ ગેરબોક્સ ઉપર આપેલા હતા અને જે ગેરબોક્સ આપે એના ઉપર ફિક્સ હતા ટૂંકમાં. હવે અહીંયા આવડા આટાના બે પટ્ટા આપી દીધા છે અને બધા જ આરપીએમ પુલી ઉપર ફરે, એટલે તમે કોઈ પણ વસ્તુનો આરપીએમ ચેન્જ કરવા હોય, તમને એવું થાય કે ભાઈ મારે ચારણો ધીમો ફરે છે, તો તમે ચારણાની પુલી બદલાવીને એના આરપીએમ ચેન્જ કરી શકો છો, અહીંયાની ડીશના આરપીએમ ચેન્જ કરી શકો છો, થ્રેસરનું જે મેન એલિવેટર છે ભૂકો ખેંચવાનું અહીંયાથી કટિંગ કરેલો એના આરપીએમ ચેન્જ કરી શકો છો. એટલે આ બધા જે છે ફેરફાર કંપની આપણે કરી શકીએ. અને ગેરનું ગેર પછી જે ચારણાની સંતરી હતી ત્યાં બે ચોકડી અને બે પેડેસલ આવતા, તો અમુક સમયે વધારે ચલાવ્યા પછી ક્યારેક ખેડૂતને ચોકડી જવાનો પ્રશ્ન રહેતો હતો, પેડિસલનું બેરિંગ જવાનો પ્રશ્ન રહેતો હતો, એ બધું હવે કાઢીને ડાયરેક્ટ આખી શાફ્ટિંગ અને ડાયરેક્ટ પટ્ટા ઉપર ફરે એ એ ટાઈપની સિસ્ટમ જે છે આ મોડલમાં કરી દેવામાં આવી છે. હવે ખાસ કરીને કટરજારીમાં ફેરફાર કરવામાં આવેલા છે કે કટરજારી બદલતી વખતે બે બોલ આ બાજુ અને બે બોલ સામેની બાજુ, ચાર બોલ ખોલીને કટરજારી બદલવી પડતી, તો સામેના બોલ છે સાંકળમાં આવતા, તો એ બોલ કાઢી અને ફિક્સ કટરજારી બનાવી દીધી છે. એટલે કે તમે બારેથી અંદર બાર ઉપર નીચે કરી શકો છો. કટરજારીના ફક્ત બે બોલ આ બાજુથી ખોલો એટલે કટરજારી જે છે બદલી જાય, અને કટરજારીને ઉપર નીચે કરવી હોય તો અહીંયાથી ઈજી અને સાવ બારે બોલ આપેલા છે, અહીંયાથી તમે આસાનીથી ઉપર નીચે કટરજારીને કરી શકો છો. અને હવે કટરજારીમાં પહેલા કરતા વજન પણ ઘટી ગયો છે, કારણ કે જે કટરજારીની ફ્રેમ હોય એ અંદર થ્રેસરની અંદર ફિક્સ આપી દીધી છે અને ફક્ત કટરજારી બદલાવવી હવે સહેલી છે, અને કટરજારીની ઉપર જે એંગલ બદલાવવા પડતા એ પણ હવે નહીં બદલવા પડે. તો ખેડૂત મિત્રો, બે હજારની છવ્વીસની સિઝનમાં ચલાવવા માટે નટરાજ થ્રેસરના હરબમ મોડલમાં આ મુજબના સુધારા વધારા કરેલા હતા. હવે ટૂંક જ સમયમાં આપણે આ થ્રેસરને ચાલતા તમામ પ્રકારના તમામ અલગ અલગ પાકમાં જે છે વિડીયો આપણી ચેનલ ઉપર અપલોડ કરતા રહીશું. ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કિંમતની, તો આ થ્રેસરની હાલમાં કિંમત છે પાંચ લાખ ને પંચ્યાસી હજાર અને આ થ્રેસરમાં સબસિડી માન્ય મોડલ છે. તો વધુ માહિતી માટે તમને નટરાજ થ્રેસર કંપનીના નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરીને વધુ માહિતી મેળવી શકો છો.